અમદાવાદમાં સતત વધી રહેલી હિટ એન્ડ રનની ઘટનાઓને પગલે અમદાવાદ પોલીસ એક્શન મોડમાં આવી છે અને કડક રીતે વાહન ચેકિંગ હાથ ધર્યું છે.
ઉલ્લેખનીય છે કે હિટ એન્ડ રનની વધેલી ઘટનાઓને પગલે પોલીસ એલર્ટ થઈ છે અને ગઈકાલે આખી રાત શહેરમાં પોલીસે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. કોઈ વાહનમાંથી શંકાસ્પદ વસ્તુઓ ઝડપાશે તો તેનું વાહન જપ્ત કરીને તેનું વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. તમને જણાવી દઈએ કે ગઈકાલે ગૃહમંત્રીએ તમામ પોલીસ અધિકારીઓ સાથે બેઠક કરી હતી અને ત્યારબાદ વાહન ચેકિંગ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તમામ વિસ્તારમાં પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં બાર કલાક પોલીસ ડ્રાઈવ ચાલશે અને આ પોલીસ ડ્રાઈવમાં ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા છે. શહેરના ઝુંડાલ સર્કલ ખાતે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ડ્રાઈવમાં જોડાયા છે. શહેરમાં કથળેલી કાયદો વ્યવસ્થાને લઈને પોલીસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે અને ગૃહમંત્રીના આદેશ અનુસાર બાર કલાક પોલીસ ડ્રાઈવ ચલાવવામાં આવશે.